કાકાએ બનાવ્યું પનીરનું શાક. જય શ્રી કૃષ્ણ બધાને, ડે minivlog fifty સેવનમાં તમારું સ્વાગત છે. પનીર અહીંયા તૈયાર છે અને મસ્ત મારા કાકા છે ને આજે શાક બનાવતા હતા, એ તે પનીર ભુરજીનું શાક એણે બનાવ્યું છે. બિલાડી અહીંયા અમારા ઘરે રોજ દૂધ પીવા આવે અને મસ્તનું ધાણા બાણા નાખીને આપણું શાક ડેકોરેશન કરી નાખ્યું હતું. અને વાહ વાહ છે ને સરો આંટીએ મસ્તનો લોટ બાંધવાનું શરૂ કરી દીધું, કારણ કે આજે આપણે બનાવવાના હતા પરોઠા, મસ્તના પરોઠા. અને મમ્મી અહીંયા ઊભી હતી, સરો આંટીએ લોટ બાંધી લીધો હતો. ઋતુડી અહીંયા છે ને રમાડતી હતી બિલાડીને, એમ તો બીવે બિલાડીથી પણ રમાડતી હતી. અને પછી એ ખાવા બેસી ગઈ અને જોત જોતામાં એણે ખાવાનું શરૂ કરી દીધું અને મમ્મીએ એને વણવાનું શરૂ કર્યું અને સરો આંટીએ પરોઠા શેકવાનું શરૂ કરી દીધું. મસ્તના પરોઠા શેકાતા જતા હતા, આમ બધા ગરમા ગરમ પરોઠા ખાતા હતા. ખાવાની તો બહુ જ મજા આવી ગઈ હતી. જો બધા ખાઈ લીધું પનીર ભુરજીનું શાક, પરોઠા, પાપડ, સલાડ, એટલી મજા આવી ગઈ. બિલાડી તો મારા પપ્પાના ખોળામાં જઈને બેગીને ઉતરતી જ નહોતી અને પછી નિરાંતે ઉતારી અને મૂકી આવ્યો અને ચોકલેટ ખાઈ લીધી. વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, શેર કરી દેજો. Bye bye.